બસ સ્ટેન્ડમાં બે કોકનું ગાળિયું કરી નાખું, કોઈ હાથમાં નથી આવતું. એમ થાય છે. એટલે આ તો થોડું બોલવું પડે, કારણ કે હું તો દેશી માણસ હું ભાઈ, અને મારી ભાષા આ જ છે. આઠ વરા મરે યાદ હતો અને આજે યાદ છું. મારી પાસે કદાચ કોઈક બેહવા આવ્યું હોય ને તો હું એને એક જ શીખવાડું છું કે પરજા હાટો પાંચ પચીની સંપત્તિ ના મૂકીને જાવ તો કઈ નહીં, એના જોડીમાં સંસ્કાર નાખજો, જેથી કરીને જીવો ત્યાં લગીને હેઠું જોવાનું નહીં આવે. મારા ધર્મે મારા બાપે મને આ શીખવાડ્યું છે અને મારે જે કરવાનું એ કરીને આપવાના કે તેથી છે કે ટીંબા હતા તે કે આમ કરશો તો જ આમ થશે, બાકી ગોતાય હાથ નહીં આવું, અને એ બન્યા વગર રહેતું નથી ભાઈ. સમજાય? એટલે જે કઈ જેના ભગવાન, જેની માતાજી, જેની ભગવતી, જેને જે બોલાવશે એ બોલશે. પણ મને ગામ વાળાએ ફી આપી હતી, મને મેળ આવે બોલો, નકર ઘણી જગ્યાએ નીકળી જઉં છું, નહીં મેળ આવે એમ કહી દઉં. બીજું કે જો પરમાત્માની દયા થઈ હોય, જે કઈ જ્ઞાતિ ના હોય, કુદરતે થોડું ઘણું આપ્યું હોય તો એ કોકને નીચું બતાવવામાં કોકને પાડવામાં ના વાપરતા. કોઈ ગરીબ ઘરના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય ને, અને જો ભગવાનની દયાથી રળી ખાતા હોય અને એના જો કદાચ ભણાવવાની શક્તિ ના હોય તો ક્યાંય કોઈના પગ ઝાલવાની જરૂર નથી. એ દીકરી દીકરાની ફી ભરી દેજો, એટલે મારો ઠાકર એવું કહેશે કે દીવો કરવાની જરૂર નથી, રાજી છે. રહેતું હોય ને ક્યાંય પગપાળા જવાની જરૂર નથી. પાડોશનું માણસ આજે વાળો વગરનું હોતું હોય અને જો પરમાત્માએ કદાચ આપણે બે પેઢી ખાય એટલું હાલ્યું હોય ને તો પાડોશીને ત્રીજા ઘરે ના ખબર પડે અને થાળી ઢાંકીને ખવડાવી દેજો. મારો ઠાકર એવું કે ત્રણ પેઢી લગીને તમારા ઘરેથી ખમા હટશે નહીં ભલા માણસ. આ તો એના ગાડા ઘરે અંદર ગાડી પડી, આના ઘરે કોણ પંચાયત મૂકીને ભલા માણસ નકરી તારા ઘરે જ આવે, એની ઉપર એ કોકની દયા હોય, એનો જ એક પરમાત્મા બેઠો હોય. આજ એની વેળા નબળી છે એટલે એનું લુગડું હગું નથી, પણ કાલ એનો ઠાકર રાજી રહેશે, એના સત્કર્મો પાકશે, એટલે એની પ્રજા ભણી ગણી આગળ વધશે ને એના આંગણે ગાડીઓ પડી હશે. હવે આજ તમારું છે એ પરિવર્તનશીલ આ જગતમાં છે કે આવતીકાલે જેનું હતું આ તમારું છે અને ભવિષ્યમાં કોકનું હશે. આ કાયમ કોઈના ઘરે રહેતું નથી. સમજાય? એટલે જે કઈ હજુ બધા ઘણા ભુવા ભક્તો, સાધુ સંતો, અને મારા તો આમ તો નવ દસ વર્ષથી ભાઈબંધ જ ગણાય. આમ તો હું તો બાપુ ભાગ્ય જ કહું, ભાઈબંધ જેવો નાતો હે. જનક સાહેબ બેઠા હે અને હજુ મારે ઘરે પહોંચવાનું છે, કારણ કે નોકરી ધંધો કરીને પછી હું વાયક ભાવ હોય એટલે સાચવવું પડે છે. પણ આ અવસર જે કંઈ માતાજીના ગુણગાન ગાય છે એ લાડ લડાવશે, આપણે સાંભળવાના છે. જે ભુવા ભગતને છે જે પૂછશે એનો ધર્મ ભૂલાવશે, એ ભૂલશે. પણ જેના દયાથી આજ સાધારણ માણા, હું ગરીબીમાં જન્મેલો માણા, આજ જો હજારો માણાની દુઆઓથી હજારો માણા ટગર ટગર જોતું હોય, જેની અસીમ કૃપા છે એના દયાથી જીવું છું ભાઈ. બાકી આ ખોખું તો ચેદુનું ફૂટી ગયેલું જ હતું, પણ એ પ્રાણ પુરાણા એટલે આ જગતમાં લહેરથી ફરી શકાય છે. પરમાત્માને કહું છું કે જ્યાં જ્યાં સુધી જીવું ત્યારે મારામાં અહમ ના આવે. બધાની વચ્ચે આમ તો આ બધા રતનપર વાળા હતા આ ભરતભાઈ બધા બે મહિના અહીંયા રોકાતો, કોઈ મારી ફેસિલિટી ને હું ગમે ત્યાં ખેતરમાં બેઠો હોય આમની ભેગું પૂછું. એટલે ભગવાનને એમ કહું છું કે જેમની વચ્ચે જીવ્યો છું, જેની વચ્ચે જન્મ આપ્યો છે, બસ એમના ભાવરૂપી એમની વચ્ચે ક્યારેય મોટો ના બનવું એવી જ અવસ્થામાં મને લઈ જઈ અહીંથી ભાઈ. ક્યારેય મને.